જેતપુરના સરધારપુર દરવાજા પાસે મારામારી થઈ હોવાની ઘટના સામે આવી છે. મહિલાને માર મારતા ગંભીર ઇજાઓ પહોંચી. ચાર યુવકોને એક મહિલાએ હુમલો કર્યો છે. ઇજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે ખસેડાઈ. ઉદ્યોગનગર પોલીસે ગુનો નોંધ્યો છે. ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ચાર યુવકો અને એક મહિલાએ હુમલો કર્યો હોવાનું સામે આવી રહ્યું છે. જોકે હાલ સમગ્ર ઘટનામાં ગુનો નોંધવામાં આવ્યો છે. ઇજાગ્રસ્ત મહિલાને હાલ સારવાર અર્થે ખસેડી પોલીસ દ્વારા ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે જોકે હાલ ઇજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે ખસેડવામાં આવી છે. જેતપુરના સરદારપુરા દરવાજા પાસે સમગ્ર ઘટના બની છે. મહિલાને માર મારતા મહિલા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ હતી.
મને માર્યું તું વધારે જ, કંઈ શું માર્યું એ ખબર નહીં, પણ એનું નામ ભાવના ઠાકોર છે અને એ પાટણથી કેટલા લોકો અહીંયા મને મારવા આવ્યા હતા ખબર નહીં, પણ વધારે હતા, 5થી વધારે પણ હોય ખબર નહીં મને. મને માર્યું તું વધારે જ, કંઈ શું માર્યું એ ખબર નહીં, પણ એનું નામ ભાવના ઠાકોર છે અને એ પાટણથી કેટલા લોકો અહીંયા મને મારવા આવ્યા હતા ખબર નહીં, પણ વધારે હતા, 5થી વધારે પણ હોય ખબર નહીં મને.